વેલેન્ટાઈન ડેને પ્રેમના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સૌ કોઈ પોતાના પ્રેમી સાથે આ દિવસની ઉજવણી કરે છે, પરંતુ શું તમે જાણો છો કે આ વેલેન્ટાઈન ડે પાછળનો ઇતિહાસ શું છે? નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. વેલેન્ટાઈન દિવસને પ્રેમના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો તેમના સાથીને તેમનો પ્રેમ વ્યક્ત કરે છે. ઘણા પ્રેમીઓ આ દિવસની રાહ જોતા હોય છે. વેલેન્ટાઈન વીકની શરૂઆત રોઝ ડેથી થાય છે અને સમાપ્ત વેલેન્ટાઈન ડેના દિવસે થાય છે. ત્યારે આવો જાણીએ કે આખરે આ દિવસની શરૂઆત કેવી રીતે થઈ. ઓરિયા ઓફ જેકોબસ ડી વરાજિન નામની આ બુક પ્રમાણે રોમમાં એક પાદરી સંત હતા. આ સંતનું નામ વેલેન્ટાઇન હતું. આ સંત પ્રેમને ઘણું મહત્વ આપતા હતા, પરંતુ આ શહેરના રાજા ક્લાઉડિયસને આ બિલકુલ પસંદ ન હતું. તેમનું માનવું એવું હતું કે પ્રેમ અને લગ્નના કારણે પુરુષોની બુદ્ધિ ઓછી થઈ જાય છે, તેથી રાજ્યના સૈનિકો અને અધિકારીઓ લગ્ન કરી શકતા ન હતા. જ્યારે આ વાતની જાણ સંત વેલેન્ટાઇનને થઈ ત્યારે તેમણે આ વાતનો વિરોધ કર્યો. આ સાથે તેમણે રોમના લોકોને પ્રેમ માટે પ્રેરિત કર્યા. તેણે ઘણા સૈનિકોના લગ્ન પણ કરાવ્યા. જ્યારે રાજાને આ વાતની જાણ થઈ તો તેઓ ખૂબ ગુસ્સે થયા. રાજાએ ચૌદ ફેબ્રુઆરીના દિવસે સંત વેલેન્ટાઇનને ફાંસી આપી દીધી. આ ઘટના બાદ આ દિવસ વેલેન્ટાઇન ડે એટલે કે પ્રેમના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે રીતે લોકો દિવાળી, હોળી અને ઉત્તરાયણ જેવા તહેવાર ઉજવે છે, તેવી જ રીતે પ્રેમના દિવસ તરીકે વેલેન્ટાઇન ડે પણ ઉજવવામાં આવે છે. આ દિવસને યાદગાર બનાવવા ઘણા લોકો બહાર પ્રવાસ પર પણ જાય છે. ઘણા લોકો તેમના સાથીને કોઈ ગિફ્ટ પણ આપે છે. લોકો અલગ અલગ રીતે વેલેન્ટાઇન ડે ઉજવે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.